એક થોડું ક્લેરિફિકેશન છે કે આ કોઈ મારો કોઈ સન્માન નથી. આ સન્માન અમદાવાદ પોલીસ, ગુજરાત પોલીસ અને અમારી જે મારા હાથપગ છે, એટલે કે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનના તમામ પોલીસ કર્મચારીઓનો સન્માનનો કાર્યક્રમ છે. કારણ કે લીડર હોવાના કારણે મારું નામ હોઈ શકે છે, પરંતુ જે હાથ પગ ચલાવવાના હોય છે, આપ રાત્રે ફોન કરો છો અને રાત્રે મારી પોલીસ મારી વાત સાંભળી મારા હુકમથી આ દોડતી હોય છે. એટલે અમારા જે મજબૂત હાથ પગ છે, જેમાં ધંધુકિયા સાહેબ છે અને આખી બધી ફોર્સ છે, એટલે તમામનો સન્માનનો જ્યારે આજે કાર્યક્રમ કર્યો છે એટલે ખૂબ જ એક આનંદની લાગણી થાય છે. સાથે સાથે હું અહીંયા તમેનો અર્થ એ છે કે જે સજ્જન નાગરિકો છે અને કાનૂન અને કાયદો વ્યવસ્થામાં માનવામાં માને છે એ લોકોની વાત છે. કદાચ અસામાજિક માનસિકતાવાળા જે લોકો કદાચ હાજર પણ હોય અહીંયા કે ક્યાંય સાંભળતા હોય તો એમની વાત નથી, આપણે સજ્જન લોકોની જ વાત કરીએ છીએ. તો આપણે શરૂઆત કરીએ એ પહેલા મારી અમારી જે થિંક છે, અમારી થિંકિંગ સિસ્ટમ છે, તો જે પોલીસનું જે કામ છે એ
મારું નામ રાજુભાઈ પતંગવાળા, જમાલપુર મચ્છી.
રાજુભાઈ, આજે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનના વિસ્તારના કામગીરી સારી ચલાવવા બદલ પીઆઈનું આપ સન્માન કરી રહ્યા છો, શું છે હકીકત છે?
હકીકત સાહેબનું કામ બહુ જોરદાર છે. સાહેબ બહુ મસ્ત માણસ છે અને અસામાજિક તત્વો માટે બહુ સારા છે. મહેલામાં સુકૂન શાંતિ છે અને બધા સાહેબથી ખુશ છે અમારા મહેલામાં, અને ખાસ કરીને વેપારી. અમારા અમદાવાદના મચ્છીપીરના પ્રમુખ સાહેબ આ છે એસોસિએશનના અમિતભાઈ પંજેતનવાળા.
હમીદ હુસેન શેખ.
શું કહેવા માંગશો આજના સન્માન વિશે?
આ સન્માનમાં સાહેબનું કામ છે ને અમને બહુ અહીંયા સુકૂન છે. સામે સંતો સ્વામી બહુ સારી રીતે કામ કરે છે ને અમને ઉમ્મીદ છે કે આગળ આવી રીતે જ કામગીરી કરશે.
વોરા અહેમદ ઇબ્રાહીમભાઈ.
હા, અહેમદભાઈ, શું કહેશો આ વિશે?
આજે જે પ્રોગ્રામ રાખેલો છે પીઆઈ ગાયકવાડ હવેલી તરફથી, એમનું કાર્ય બહુ સારું છે. અહીંયાના બધા વેપારી છે એ પણ એમના કાર્યથી ખુશ છે અને ડિવિઝન બી સારું અમને રિસ્પોન્સ આપે છે. અહીંયા કોઈ જાતનું સામાજિક અસામાજિક તત્વોનો ત્રાસ નથી. એમની દેખરેખ હેઠળ સારું છે.
કયા એરિયામાં રાખેલું છે?
આ જમાલપુર ચકલા મચ્છીપીરના અંદર રાખેલું છે.
કઈ રીતના અહીંયા વેપારીઓ કઈ રીતનો ધંધો કરી રહ્યા?
બધા કોઈ કરિયાણાનો કરે છે, કોઈ બેકરીનો ધંધો કરે છે, કોઈ પતંગનો કરે છે, કોઈ શાકભાજીની લારીઓ કરાવે છે. અહીંયા કોઈ ત્રાસ એમની દેખરેખ હેઠળ છે નહીં અને એમનો રિસ્પોન્સ સારો છે પીઆઈ સાહેબનો.